માતૃછાયા anathaasharam જે nadiadમાં છે. આ સંસ્થા જો તમારે કોઈ બાળક એડોપ્શન કરવું હોય કે કોઈ પણ બાળક રસ્તામાં છે અને એનો કોઈ સહારો નથી, તો તમે આ જગ્યાએ એમને મૂકી શકો છો. આ વીડિયો આગળ જોવાનું ના ભૂલતા. માતૃછાયા સંસ્થાનું શું કાર્ય છે એ આ વિડીયોમાં અમે તમને બતાવીશું. ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને કેટલાય દાનવીરોએ દાન કર્યું છે. અને જો તમે પણ આવું કોઈ દાન કરવા માગતા હોય તો કોન્ટેક નંબર નીચે આપેલો છે, તમે એમને અવશ્ય કોન્ટેક કરી શકો છો.
વિવિધ સામાજિક, સ્વૈચ્છિક સેવાભાવી સંસ્થાઓ અને કર્મશીલો દ્વારા માતૃછાયા સંસ્થામાં, માતૃછાયા સંસ્થા વિશે તો જેટલી વાત કરીએ એટલી ઓછી છે. એક માનવતાનું ઉમદા હોય, કોઈ પણ નાત જાત ધર્મના સંપ્રદાય વાડાને બાજુ પર રાખી અને માનવતાનું બહુ ઉમદા કાર્ય કરી રહી છે આ સંસ્થા. અને આપણે સૌ એને અખબારના માધ્યમ દ્વારા અથવા વ્યક્તિગત પણ આપણે જોઈ શક્યા છે. હમણાં જ એક ચર્ચાસ્પદ કિસ્સો જે બે બન્યો, બે દીકરીઓ ખુશી અને પેલો કન કનૈયા, બંને અહીંયા જ છે. હા, બે અહીંયા જ છે. હું છેલ્લા ઘણા વર્ષોથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને કાર્યક્રમોમાં આવીએ છીએ ત્યારે ખરેખર આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. સમય પણ આગળ વધી રહ્યો છે, એટલે એકદમ શોર્ટ નોટિસમાં જ ગઈકાલે જ આપણે સાંજે બધાને વાત કરી અને ત્રીસેક જેટલી સંસ્થાના બધા જ આપણા પ્રતિનિધિઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા.
સંસ્થાના સિસ્ટર શીતલ, સંદીપભાઈ તેમજ તેમનો સ્ટાફ, ઈશ્વરે આપની પસંદગી એવા એક શુભ કાર્ય માટે કરી છે જે સૌને માટે પ્રેરણાદાયી છે. એક ગીત મને હિન્દી ફિલ્મનું યાદ આવે છે, ન હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કે ઔલાદ હૈ ઇન્સાન બનેગા.
હું માતૃછાયા anathaasharamનો પરિચય આપતા આનંદની લાગણી અનુભવું છું. માતૃછાયા anathaasharam જે Sisters of Charity of Saint Anna Trust હેઠળ ચાલતી એક સામાજિક સંસ્થા છે. આ સિસ્ટર્સ ઓફ ચેરિટી સંસ્થા ચેરિટી કમિશનરમાં રજિસ્ટર ઓગણીસો સાહીઠમાં થયેલી અને ઓગણીસો સાહીઠમાં જ્યારે સિસ્ટરોએ આ ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કર્યું તો એમનું પહેલું મિશન હતું હોસ્પિટલ, ગરીબોને, માદાઓને સેવા આપવાની. એટલે આપણે સામે જોઈ રહ્યા છો જે બિલ્ડિંગ, એ હોસ્પિટલમાં ઓગણીસો ને બાસઠમાં એ લોકોએ સેવા આપવામાં ચાલુ કરી. એ સમય દરમિયાન સિસ્ટર મારિયામ આવ્યા હતા અને ત્યાં નર્સનું કામ કરી રહ્યા હતા. અને પાંચ નવેમ્બર ઓગણીસો એંસીના દિવસે એક નાની બાળકી સંસ્થાના દરવાજા આગળ કોઈક તાજી જન્મેલી મૂકી ગયા. એ વખતે આટલું બધું આવા બાળકો માટે કોણ, કોઈ સંસ્થા નહીં, સેવાભાવી નહીં, મીડિયા નહીં, શું? તો સિસ્ટર મારિયાને વિચાર આવ્યો કે આવા બાળકોનું કોણ? તો એમણે એક હોસ્પિટલમાં પાછળ બે રૂમની અંદર એક નાના પાયા ઉપર માતૃછાયા નામની એક અનાથ આશ્રમની શરૂઆત કરી.
આ બિલ્ડિંગ છે ઓગણીસો નવ્વાણુંમાં ચાલુ થઈ. હવે માતૃછાયા anathaasharam શું કામ કરે છે? માતૃછાયા anathaasharam એ સમાજ સુરક્ષા ખાતા હેઠળ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ રજીસ્ટર થયેલી સંસ્થા છે. હવે સરકારનું એવું છે કે કોઈ પણ આ રીતે બાળ કલ્યાણ સંસ્થા છે એ સરકારની પરમિશન વગર ચલાવી ના શકે. જે પણ બાળકો સંસ્થામાં આવે એ કોર્ટ ઓર્ડરથી આવે, જે ચાઇલ્ડ વેલફેર કમિટીના કોર્ટ ઓર્ડરથી આવે. સંસ્થા આવા અનાથ, નિરાધાર, ત્યજાયેલા બાળકોને રક્ષણ, શિક્ષણ આપી અને સમાજમાં પુનઃસ્થાપન કરવાનું કામ કરે છે. સમાજમાં પુનઃસ્થાપન કરવાનું કામ કરવું એટલે શું? પહેલું તો કોઈ પણ બાળક મળ્યું, કોઈ પણ બાળક મળ્યું તો એ બાળકને એની ફેમિલી શોધવામાં પ્રયત્ન કરે છે. કોઈ વખત કોઈનું કિડનેપ થઈને આવેલું, મારા અનુભવ કહું છું, કોઈનું કિડનેપ થયેલું આવેલું બાળક નડિયાદમાં ક્યાં મૂકી દીધું, અમારી પાસે આવ્યું, બાળકનું કાઉન્સિલિંગ કરીએ છીએ, બાળકની જોડે એ કરીએ છીએ, વાતો કરીએ છીએ, એના ઉપરથી એની ફેમિલી મળે છે. એની ફેમિલીએ પણ બીજી જગ્યાએ તે પોલીસમાં એફઆઈઆર નોંધાયેલી હોય છે કે મારું બાળક ગુમ થયું છે. એ રીતે અમે બાળકોનું મિલન પણ કરાવીએ છીએ. બાળકો મોટા થાય છે, મોટા થઈ અને અહીંયા મેરેજ પણ કરાવીએ છીએ. અત્યાર સુધી સોળ દીકરીઓના મેરેજ કરાવ્યા છે અને એક દીકરાનું મેરેજ કરાવ્યું છે.
ત્યારે પ્રભુ એક તમારા જીવનમાં દરવાજો બંધ કરે ને તો એક નાની બારી ખોલતો હોય છે. તો આપણા સમાજમાં જે અનાથ, નિરાધાર, તરછા તરછોડાયેલા બાળકો છે એમને માટે એ નાની બારી એ માતૃછાયા છે અને માતૃછાયા એમની માટે ઘરનું કામ પૂરું પાડે છે. કહેવાય છે કે એક કુટુંબ લોહીના સંબંધથી બંધાય છે, પણ મેં માતૃછાયામાં દસ વર્ષ સેવા આપી તો હું એ નથી માનતી કે જરૂરી નથી કે લોહીનો સંબંધ હોય તો જ એક કુટુંબ બને, પ્રેમનો સંબંધ હોય તો પણ કુટુંબ બને છે. અને અમારું માતૃછાયા એ પ્રેમના સંબંધથી બંધાયેલું છે. કોઈ પણ નાત જાત ધર્મ વગરના બાળકો અહીંયા રહે છે અને એ બધા બાળકોને અમે અમારા બાળકોની જેમ સ્વીકાર્યા છે અને એમનું ભરણ પોષણ, લાલન પાલન ખાલી સિસ્ટરો કે સંદીપભાઈ નહીં પણ ગેટના વોચમેનથી માંડી જે આયા બહેનો છે, ડ્રાઈવર છે કે બધા બધા જ બધાનો નાનો મોટો ફાળો છે એમના ભરણ પોષણમાં. એટલે પ્રભુ પિતાનો આભાર કે આટલા બધા લોકોને એક સાથે જોડ્યા છે એક બાળકનું જીવન બનાવવામાં. અને આજે જ્યારે આટલા બધા લોકોને, આટલા બધા એનજીઓસને સાથે જોયા ત્યારે એવું થાય છે કે અમે એકલા નથી, આપણે બધા સાથે છે.
સુખમાં ને દુઃખમાં, ધક ધકતા ધૂપમાં, રહેજો સંગાથ મારા હે પ્રભુ. સાંજને બપોરમાં, અંધારી રાતમાં, રહેજો સંગાથ મારા હે પ્રભુ.
જીવનની હોડમાં, કાળની આ દોડમાં, શોધું છું એક સતવારો રે. જીવનની હોડમાં, કાળની આ દોડમાં, શોધું છું એક સતવારો રે.